સુરત પાલિકામાં યુનિયનના પ્રમુખોના આક્ષેપ છે કે નોટિસોનો જવાબ આપ્યા છતાં પણ અડધી રાતે ઓફિસો જબરદસ્તી ખાલી કરાવી. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલી નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરદસ્તી ખાલી કરવાના આક્ષેપો કરાયા. સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો. યુનિયનના પ્રમુખનો આક્ષેપ, નોટિસનો જવાબ આપ્યા છતાં પણ અડધી રાતે ઓફિસો જબરદસ્તી ખાલી કરાવી. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલા નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરદસ્તી ખાલી કરવાના આક્ષેપો કરાયા છે. સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો હતો.
આજે કામગીરી કરવામાં
સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 25 જેટલા યુનિયનોને સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ડેપ્યુટેશન શ્રીમતી નિધિ સિવાચ દ્વારા તારીખ 12મી નવેમ્બરના રોજ એક પત્ર આપવામાં આવ્યો હતો અને એક પત્ર ગઈકાલે આપવામાં આવ્યો હતો. અને જે પત્રમાં એવું જણાવવામાં આવ્યું હતું કે તમારા યુનિયનની આટલી આટલી માહિતી અમને આજ સુધી, એટલે કે તારીખ 19મી સુધીમાં, સાંજ સુધીમાં મોકલી આપવી. અમારા તમામ યુનિયનોએ પોતાની તમામ માહિતી ડેપ્યુટી કમિશનરશ્રીને લેખિત સ્વરૂપમાં પહોંચાડી. અમારા તમામ 25એ 25 યુનિયન ટ્રેડ યુનિયન છે, એમના રજિસ્ટ્રેશન છે, રજિસ્ટ્રેશન થયેલા છે, એમની પાસે એમના જરૂરી કાગળિયાઓ છે. એ કાગળિયા સંબંધિત ઓફિસોમાં અમે પહોંચાડ્યા છે. ડેપ્યુટી કમિશનરશ્રી લેખિત જવાબ આપ્યો છે અને એ લેખિત જવાબ મુજબ અમે જે કંઈક વિગતો રજૂ કરી છે એ વિગતોને ધ્યાને લઈ હવે પછીની જે કંઈ કાયદેસરની આગળની કાર્યવાહી થતી હોય એ કરવી જોઈએ. એમાં અમે સંમત છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી.
અત્યારે કઈ પ્રકારની કાર્યવાહી?
પરંતુ આજ રોજ સાંજે 6 કલાક પછી મહાનગરપાલિકાની મુગલીસરા ખાતે આવેલ મુખ્ય કચેરીના કમ્પાઉન્ડમાં સાંજે 6 કલાક પછી જેટલા યુનિયન છે એ યુનિયનોના બહાર જે બોર્ડ લાગેલા હતા એ બોર્ડ ઉતારી લેવામાં આવ્યા અને અત્યારે રાત્રે 12 કલાકે એકાએક જે અમારા યુનિયનો છે એ યુનિયનોના તાળા તોડી અને અમારો જે સામાન છે એ સામાન બહાર કાઢી રહ્યા છે. અને એ તમામ સામાન બહાર કાઢ્યા પછી સંબંધિત અધિકારીઓ જે અહીં હાજર છે, ખાસ કરીને પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેલના અને સિક્યુરિટીના, એ માણસો અમારી ઓફિસનો કબજો લઈ લેશે એવી પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી છે. અમારા યુનિયનના જવાબદારો અહીંયા આવીને ઊભા છે અને અમને અંદર જવા પણ દેતા નથી, જેથી અમે પોલીસ ખાતાને જાણ કરી છે અને અમે પોલીસ ખાતામાં અમારી ફરિયાદ અરજી આપવા માટે અત્યારે જઈ રહ્યા છીએ.